આદિજાતિ વિકાસ મંત્રી નરેશ પટેલે ગાંધીનગર ખાતે એક અગત્યની જાહેરાત કરી છે. તેમણે જણાવ્યું કે અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણ માટે પ્રોત્સાહન આપવા માટે સરકારે છેલ્લા પાંચ વર્ષમાં બે હજાર ચારસો કરોડ રૂપિયાથી વધુની શિષ્યવૃત્તિ સહાય પૂરી પાડી છે. કેન્દ્ર સરકાર પ્રેરિત પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના હેઠળ ગુજરાતમાં વર્ષ બે હજાર એકવીસથી બે હજાર પચીસ સુધીના સમયગાળામાં કુલ અગિયાર લાખથી વધુ વિદ્યાર્થીઓને બે હજાર ચારસો સિત્યોતેર પોઈન્ટ સત્તાવન કરોડ રૂપિયાની શિષ્યવૃત્તિ સહાયનો લાભ આપવામાં આવ્યો છે. આ યોજનાનો ઉદ્દેશ્ય એસટી વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણ મેળવી ઉત્તમ કારકિર્દી ઘડવામાં મદદરૂપ થવાનો છે. આ યોજના હેઠળ કેન્દ્ર સરકાર પંચોતેર ટકા અને રાજ્ય સરકાર પચીસ ટકાના પ્રમાણમાં ગ્રાન્ટ ફાળવે છે. આ પ્રેસ કોન્ફરન્સમાં રાજ્યમંત્રી રમેશ કટારા, પીસી બરંડા અને ડોક્ટર જયરામ ગામિત પણ ઉપસ્થિત રહ્યા હતા.
મને જણાવતા આનંદ થાય છે કે ભારત સરકાર અને રાજ્ય સરકાર દ્વારા ગુજરાતમાં રહેતા અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓ માટેની પોસ્ટ મેટ્રિક શૈક્ષણિક શિષ્યવૃત્તિ યોજના હેઠળ રાજ્ય સરકાર અને ખાસ કરીને માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આપણા ઉપમુખ્યમંત્રી શ્રી માન્ય harshsanghavi, જે રીતે યશસ્વી પ્રધાનમંત્રીજી નરેન્દ્રભાઈ મોદીજી તત્કાલીન મુખ્યમંત્રી તરીકે ગુજરાતની જવાબદારી સંભાળતા હતા તે સમયથી ને અત્યાર સુધી જે રીતે આદિજાતિના વિદ્યાર્થીઓ માટે જે ચિંતા થઈ રહી છે, આદિ આદિજાતિના વિદ્યાર્થીઓ ખૂબ સારું ભણી શકે, એનામાં પૂરેપૂરી સાક્ષરતા આવે, ડ્રોપ ડ્રોપ આઉટ રેશિયાની અંદર ઘટાડો થાય એવા શુભ ભાવના સાથે રાજ્ય સરકાર અનેક યોજનાઓ દ્વારા વિદ્યાર્થીઓને ખૂબ સારી રીતે મદદ કરી રહી છે. આજે જ્યારે અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓ માટેની પોસ્ટ મેટ્રિક શૈક્ષણિક શિષ્યવૃત્તિ યોજના હેઠળ ચાલુ સાલની એટલે કે પચીસ છવ્વીસના વર્ષની જે પણ વિદ્યાર્થીઓનું રજિસ્ટ્રેશન થાય છે એવા વિદ્યાર્થીઓ માટે છસો ને પાસઠ કરોડ રૂપિયાની બજેટમાં જોગવાઈ કરવામાં આવી હતી.
અત્યાર સુધીમાં જે રીતે રજિસ્ટ્રેશન થયા છે એ રજિસ્ટ્રેશન થયા પ્રમાણે આજે જ્યારે આપના માધ્યમ દ્વારા આ રાજ્યના તમામ આદિજાતિના વિદ્યાર્થીઓને અમારા પીસી બરંડાજી, અમારા રમેશભાઈ કટારાજી અને જયરામભાઈ ગાવિત આપના માધ્યમ દ્વારા અમે અમારા વિદ્યાર્થીઓને જે રીતે એમના વિદ્યાર્થીના ખાતામાં ડીબીટીથી રાજ્ય સરકાર અને ભારત સરકાર જે રીતે મદદ કરી રહી છે એ પ્રમાણે એક લાખ તેર હજાર આઠસો ને ચુમ્માલીસ વિદ્યાર્થીઓની અરજી મળ્યા પછી આજે રાજ્ય સરકાર આજથી ચારસો ને સાહીઠ કરોડ રૂપિયાની શિષ્યવૃત્તિ વિદ્યાર્થીઓના ખાતામાં જમા કરશે. ખૂબ મોટી રકમ છે. અનેક પ્રકારના અભ્યાસક્રમો પણ છે અને એ અભ્યાસક્રમોની અંદર આદિવા આદિજાતિના વિદ્યાર્થીઓ ખૂબ સારી ગુણવત્તા સાથે અભ્યાસ કરે એવા શુભ હેતુથી આ માતબર રકમ કહેવાય.